હેલો ફ્રેન્ડ્સ, તો આપણું ઘઉંનાલોટનુંખીચું જે એકદમ હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે, તો એ બનાવવા માટે મેં અહીંયા એક નાનું એવું લોયું લીધું છે અને એમાં હું ત્રણથી ચાર ચમચી જેટલું તેલ એડ કરી દઉં છું. તો ફ્રેન્ડ્સ, મેં લગભગ ચાર ટેબલ સ્પૂન જેટલું અહીંયા તેલ લીધેલું હતું. હવે તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે જીરું મૂકી અને ખાસ આ લાલ મરચું છે એ વઘારમાં મૂકીશું. આપણે આમાં બીજું કાંઈ એટલું તીખાશ નથી નાખતા, એટલે લાલ મરચું, સૂકું જે લાલ મરચું એ ખાસ તમે અંદર એડ કરજો. અને ચપટી આપણે અહીંયા હળદર નાખીએ છીએ. જો તમે હિંગ ખાતા હોય તો આ સમયે હિંગથી પણ વઘાર કરી શકો છો. અને આપણું જીરું એકદમ ફાઇન થઈ જાય એટલે આપણે એમાં ત્રણ કપ જેટલું પાણી એડ કરી દઈશું. મારી પાસે કેટલ છે તો મેં ડાયરેક્ટ ગરમ પાણી જ એડ કર્યું છે. તમે આ સમયે સાદું પાણી પણ એડ કરી શકો છો. પાણી ઉકળવા માંડે એટલે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને હાફ ટીસ્પૂન આપણે લાલ મરચું પણ એડ કરીશું. જો તમને વધારે તીખું ભાવતું હોય તો તમે એડ કરી શકો છો. આપણે ઉપરથી લીલા મરચાં પણ નાખવાના છે, તો એ મુજબ આપણે તીખાશને એડજસ્ટ કરીશું. હવે બસ આપણે પાણી છે એને ઉકળવા દઈએ. હું અહીં ચાર પાંચ લીમડાના પાન પણ એડ કરું છું. એકચ્યુઅલી વઘારમાં જ, તેલના વઘારમાં જ નાખવાના હોય, પણ મારાથી ભૂલાઈ ગયું છે, એટલે તમે જ્યારે બનાવો ત્યારે તમે લીમડાના પાનથી પણ વઘાર કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું પાણી એકદમ સરસ ઉકળવા માંડ્યું છે. તો હું એવું લગભગ એક કપ જેટલો ઘઉંનો જે ઝીણો આપણો સાદો રોટલીનો લોટ હોય એ ઉમેરું છું અને આપણે એને સરસ રીતે મિક્સ આપી દઈએ. ખાસ ફ્રેન્ડ્સ, એ ધ્યાન રાખવાનું છે કે આપણું જે ખીચું છે એમાં ગાંઠા ન પડવા જોઈએ, એટલે એને વ્યવસ્થિત રીતે તમારે મિક્સ કરવું પડશે અને વધારે પડતો લોટ પણ ના નાખશો, નહીંતર ખીચું છે એ કોરું કોરું લાગશે ને કઠણ થઈ જશે. એટલે ખીચાની કન્સિસ્ટન્સી આપણે થોડી ઢીલી રાખવાની છે, તો જ ખાવાની મજા આવશે. તો હવે આપણે એને સરસ રીતે ગાંઠા ના રહે એવી રીતે મિક્સ કરી લઈએ.
ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો અહીંયા મેં એકદમ સરસ રીતે બધો જ લોટ છે એ મિક્સ કરી દીધો છે અને આમાં એક પણ તમને ગાંઠા કે એવું નહીં દેખાય. હવે આપણે આને એકથી દોઢ મિનિટ માટે આ રીતે સરસ રીતે ચડવા દઈશું, જેથી આપણો લોટ છે એકદમ સરસ કૂક થઈ જાય. ફ્રેન્ડ્સ, તો મારું જે ઘઉંનાલોટનુંખીચું છે એ એકદમ સરસ પાકી ગયું છે અને હવે જમવા માટે રેડી છે. તો આ સમયે હું મારી પાસે અહીંયા ઝીણા મરચાં જે લીલા હોય એ સુધારેલા છે, તો હું એ એડ કરું છું. તમે વઘારમાં પણ નાખી શકો, પણ મને વઘારમાં નાખવાથી એનો કલર થોડો પીળાશ પડતો થઈ જાય છે એટલે નથી ગમતું. અને આ સમયે નાખીએ તો એકદમ સરસ ફ્રેશ આપણને ફીલ આવે છે, એટલે હું આમાં છેલ્લે જ એડ કરું છું. તો ચલો હવે આને મસ્ત સર્વ કરીએ. ફ્રેન્ડ્સ, તો આપણું ગરમા ગરમ આ ખીચું ને બધી વસ્તુ એવી છે કે તમે એને જ્યારે જમવું હોય ત્યારે જ બનાવવાનું. તો આપણે એને ગરમા ગરમ આ રીતે બસ મસ્ત સર્વ કરી દઈએ છીએ. જોઈને જ એક તો અત્યારે વરસાદની સિઝન છે, ઠંડકવાળું વાતાવરણ હોય તો ખાવાની મજા પડી જાય. આ ખીચું ફ્રેન્ડ્સ મેં મારા મમ્મી પાસેથી શીખેલું છે. અમે જ્યારે નાના હતા ને અમને ભૂખ લાગે તો અમે કોઈ દિવસ વેફર્સના પેકેટ કે કુરકુરે કે એવું નથી ખાધું. મમ્મી હંમેશા અમને આવું જ બધું બનાવીને જમાડતી. ફ્રેન્ડ્સ, તો આપણું ખીચું એકદમ મસ્ત ગરમા ગરમ સર્વ કરી દીધું છે. અને last but not the least, કોથમીર વગર તો મને મારું એક પણ વસ્તુ ન ભાવે, એટલે મેં અહીંયા કોથમીર નાખી છે અને ઉપર શીંગ તેલ, ખીચામાં જે શીંગ તેલ હોય છે એની સ્મેલ બહુ જ ફાઇન આવે છે, તો શીંગ તેલ નાખ્યું. અને યસ, આપણું એકદમ મસ્ત ઇન્સ્ટન્ટ પાંચ જ મિનિટમાં બની જાય એવું ઘઉંનું ખીચું અહીંયા જમવા માટે રેડી છે.